દ્વારકા ખાતે આવેલ અમૃત પુષ્પ કેન્દ્ર જલારામ મંદિર પાછળ અમૃત પુષ્પ હર્બલ ઉકાળાનું વિતરણ કરાઈ રહ્યું છે. આ એક એવો ઉકાળો છે જે દરેક બીમારીઓમાં કામ લાગે છે. દ્વારકા સ્થિત આવેલ અમૃત પુષ્પ મુખ્ય સંશોધન કેન્દ્ર જલારામ મંદિર પાછળ દ્વારકા અમૃત પુષ્પ એક એવો ઉકાળો છે જે દરેક બીમારીઓમાં કામ લાગે છે, જેના સંશોધક સ્વદિનેશભાઈ વિઠલાણી છે અને એઓ આ ઉકાળો તૈયાર કર્યો હતો. આ ઉકાળો બાદ તેમણે લોકસેવા પણ ઘણી બધી કરી અને એમના બહેન શ્રી નૈના બહેનના સાથે એમણે આ ઉકાળાનું વિતરણ શરૂ કર્યું અને ઘણા બધા દર્દીઓ પણ સારા થયા છે. એમનો એક જ સંકલ્પ છે કે આ ઉકાળાથી જે દર્દીઓ બીમારીઓથી પીડિત છે એ જલ્દીથી જલ્દી સારા થાય અને હરતા ફરતા થાય એવી લાગણીથી અમૃત પુષ્પ બનાવી તેનું વિતરણ કરે છે. અમૃત પુષ્પ કોઈ દવા નથી. અમૃત પુષ્પ એક વરસાદના પાણીથી બનાવેલ ઉકાળો છે અને એને નિયમિત લેવાથી શરીરની બધી નસો ખુલી જાય છે. શરીરના અંદરનો કચરો હોય તે પણ ધીરે ધીરે સાફ થઈ જાય છે. આ અમૃત પુષ્પ ઉકાળોમાં બતાવ્યા મુજબની પરેજીઓ પણ રહે છે અને આ ઉકાળા સાથે નિયમિત પરેજી કરનારાઓની ઘણી બધી બીમારીઓ પણ સારી થઈ ગઈ છે. નૈનાબેન વિઠલાણીએ જણાવ્યું હતું કે આ સિવાય અમારી કોઈ શાખાઓ નથી. અમૃત પુષ્પ એક હર્બલ ઉકાળો છે, એ કોઈ દવા નથી. તથા નીતિનભાઈ અને શુભમભાઈએ જણાવ્યું હતું કે નૈનાબેન વિઠલાણીના ગાઈડલાઈન પ્રમાણે અમે લોકોને આ ઉકાળાનું વિતરણ કરીએ છીએ અને દૂર દૂરથી અહીં લોકો અમૃત પુષ્પ ઉકાળો પણ લેવા આવે છે. અમારું લક્ષ્ય એ જ છે કે અહીં લોકો આવી અને બધાના રોગ દૂર થાય એવી આશાથી આ ઉકાળાનું વિતરણ કરીએ છીએ.
વિશ્વ મુખ્ય સંશોધન કેન્દ્ર દ્વારકાથી દરરોજ સવારે આપણે 8 વાગ્યાથી રાબેતા મુજબ દર્દીને નામ લખવાનું અને ટોકન વેચાવાનું કામ ચાલુ થઈ જાય છે દરરોજ સવારે 8 વાગ્યાથી.
જી શુભમભાઈ, આખરે આ કેટલા દર્દીઓ આવે છે?
દર્દીમાં આપણે દરરોજથી 100 સુધીનું બેનની સૂચના છે એ રીતના આપણે બેનની ગાઈડલાઈન જે રીતના છે એ રીતના જ આપણે કામ કરીએ છીએ બધું. જે દર્દીના ઘરના અંગ સભ્યો એ લોકોનો આપણે રિપોર્ટ સાથે રખાવી અને નામ લખી અને ટોકન આપી દઈએ. આપણો જે સમય કેન્દ્ર ચાલુ કરવાનો છે તે ટાઈમે આપણે બધા લોકોને આપી દઈએ કે એ ટાઈમે તમારે અહીં આવી જવાનું પાછું એવું.
સોમવારથી શુક્રવાર સુધીના કેટલા દર્દીઓ થાય છે અંદાજે રકમ કે સંખ્યામાં?
ગણતરી પ્રમાણે એમ અંદાજથી તો દરરોજના માટે 100 120 દર્દી થઈ જ જાય છે. સોમવારથી શુક્રવાર આપણે ચાલુ હોય છે દર શનિવાર અને રવિવાર 2 દિવસ આપણે અમૃત પુષ્પ મુખ્ય સંશોધન કેન્દ્ર દ્વારકામાં રજા રહે છે.
દ્વારકા આ જે દવાનું તમે વિતરણ કરો છો એના કઈ રીતે તમે લોકોને એ કરો છો, સમજાવવામાં આવે છે?
પહેલી વાત તો આ કંઈ દવા નથી, આ દવાખાનું નથી, અહીં કોઈ ડૉક્ટર નથી. સંશોધક છે દિનેશભાઈ વિઠલાણી, એ મારા મોટા ભાઈ હતા, હું એના નાના બેન નૈનાબેન વકીલ.
હર્બલ ઉકાળો છે આ. વરસાદનો, વીજળી પડતા વરસાદનું પાણી છે, એમાંથી જે આ બનાવેલો ઉકાળો છે એ ઉકાળાનું વિતરણ કરીએ છીએ અમે અહીંયા.
બરાબર. બેન, અત્યારે જે ગૂગલ પર સર્ચ મારતા તમારા અલગ અલગ શાખાઓ બતાવે છે, બરાબર? એ શાખાઓ ખરી છે તમારી?
ના, અમારી કોઈ શાખા નથી, અમે કોઈ પાર્સલ કરતા નથી. જે તે વખતે દિનેશભાઈ હતા ત્યારે બધા બીમાર થતા એ લેવા આવતા, અને દિનેશભાઈ એક્સપાયર થઈ ગયા, રેસીપી એને ઓપન કરી દીધી હતી. દિનેશભાઈ એક્સપાયર થઈ ગયા, આજે 2 વર્ષ પૂરા થઈને ત્રીજું વર્ષ બેઠું છે. દિનેશભાઈના ગયા પછી બધા પોતાની રીતે બનાવી અને પોતાની રીતે ઉકાળા બનાવીને વેચે છે.
ખાસ કરીને નીતિનભાઈ જણાવે છે કે દર્દીઓ નહીં આવી શકે તો એમના સગા સંબંધી, કયા સગા સંબંધી આવી શકે એ પણ ખાસ કરીને જણાવજો.
ના, આમાં અહીંયા કેન્દ્રમાં એવું છે કે પેશન્ટો અહીંયા આવે છે કેન્સરવાળા, બહુ ખરાબ કન્ડિશન હોય છે એની, એટલે કોઈ એવું દવાખાનું નહીં હોય કે ક્યાંય પેશન્ટ વગર દવા આપે. પણ અમૃત પુષ્પ સંશોધન મુખ્ય મથક દ્વારકા એક એવું કેન્દ્ર છે કે તમે પેશન્ટને ન લઈ આવો તો ચાલે, કારણ કે કન્ડિશનને આ કંઈ દવા નથી, દવાખાનું નથી કે ડૉક્ટર નથી, એટલે અમે ટ્રીટમેન્ટ અહીંયા કોઈ ડૉક્ટરે નથી, એટલે અમે ટ્રીટમેન્ટ નથી દેતા. એટલે અમે એમ કહીએ કે પેશન્ટ એવી કન્ડિશન પેશન્ટને ન લઈ આવ્યો, પણ એ જે પેશન્ટ હોય તો એના ઘરના કોઈ વ્યક્તિ કે પેશન્ટની સાથે રહેતા હોય કન્ટિન્યુ, એટલે એ એને ફાઇલ લઈને આવવાનું કહે છે. એટલે એ લઈને આવો એટલે શું, આ દવા નથી, એટલે આ ઉકાળો છે તે કઈ રીતે લેવાનો, ક્યારે લેવાનો, આ લ્યો તો એની સાથે શું પરેજી પાડવાની, એ બધું જે ઘરમાં સાથે રહેતા હોય એ પેશન્ટને સમજાવી શકે અને વ્યવસ્થિત આપી શકે.
Kalpesh Patel, RN news, Dwarka.